હાલ રજાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે ગુજરાતના ઘણા લોકો શનિવારથી મંગળવારની રજાનો પ્લાન કરીને ફરવા ઉપડી ગયા છે. ટુરિઝમ સાથે જોડાયેલા લોકોના કહેવા પ્રમાણે કોરોના બાદથી ગુજરાતીઓમાં લોંગ વીકેન્ડમાં ફરવા જવાનું પ્રમાણ વધ્યું છે. આ ઉપરાંત લોકેશન પર ખર્ચ કરવાનું પ્રમાણ પણ દસથી વીસ ટકા જેટલું વધ્યું છે. ટૂર ઓપરેટર્સના કહેવા મુજબ ગુજરાતના લોકો અને ખાસ કરીને અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત જેવા મોટા શહેરોમાં રહેતા લોકો પરિવાર સાથે ફરવા જાય છે. કોરોનાના પહેલા સપ્તાહના અંતે આવતી રજાઓમાં સવારથી સાંજ ફરવા જવાનું પસંદ કરતા હતા, પણ હવે નાઇટ સ્ટે અને બે દિવસ સુધી વધુ રોકાય તે રીતે ફરવા જાય છે. કોરોના બાદ આ રીતે મિની વેકેશન પર જવાનું પ્રમાણ બમણું થયું છે. લોકો માઉન્ટ આબુ, દ્વારકા, સોમનાથ, ગીર, પાલીતાણા, દીવ, સિલવાસા, જાંબુઘોડા, કચ્છ, સાપુતારા, લોનાવાલા, માથેરાન વગેરે સ્થળોએ પરિવાર સાથે ફરવા જવાનું પસંદ કરે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.